નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે ને હું છું આપની સાથે બરખા. તો દર્શક મિત્રો, બાંગ્લાદેશથી આજે ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. શેખ હસીનાએ રાજીનામું આપી દીધું છે. શેખ હસીનાને સુરક્ષિત સ્થળે ગયાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પીએમ પદ પરથી શેખ હસીનાએ રાજીનામું આપી દીધું છે. શેખ હસીનાના ઘરમાં આજે પ્રદર્શનકારીઓ ઘૂસી ગયા હતા. હિંસક પ્રદર્શનમાં અત્યાર સુધી 200થી ઉપર લોકોના મોત થઈ ગયા છે. બાંગ્લાદેશમાં ફરી એકવાર હિંસાનો યુગ જે છે તે શરૂ થયો છે. અનામત વિરોધી આંદોલન હિંસક બની ગયું છે. 200થી ઉપર લોકોના મોત થઈ ગયા છે. શેખ હસીનાએ પીએમ પદ પરથી રાજીનામું આપી દીધું છે. આપને જણાવી દઈએ કે હિંસા પર આજે કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે. દેશમાં આગામી 3 દિવસ માટે રજા જાહેર કરી દેવામાં આવી છે. આ ઉપરાંત રાજધાની ઢાકામાં પણ દુકાનો અને બેંકો બંધ રાખવામાં આવ્યા છે. પોલીસે ભીડને વિખેરવા માટે ટીયર ગેસ અને સ્મોક ગ્રેનેડનો ઉપયોગ પણ કર્યો હતો, પરંતુ હિંસા જે છે તે કાબુની બહાર થઈ ગઈ હતી. આપ દ્રશ્યો જોઈ શકો છો આવા ટીવી સ્ક્રીન પર. બાંગ્લાદેશમાં પ્રદર્શનકારી લોકો, અનામત વિરોધી આંદોલન, હિંસા ભડકી ઉઠી છે. સરકારે ઇન્ટરનેટ બંધ કરી દીધું છે. આ ઉપરાંત ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને એક્સ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, બાંગ્લાદેશથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપી દીધું છે અને ફરી એકવાર હિંસાનો યુગ શરૂ થયો છે બાંગ્લાદેશમાં.
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવી, છેલ્લા કેટલાય સમયથી બાંગ્લાદેશની અંદર અનામત વિરોધ આંદોલન જે છે તે સતત ચાલી રહ્યું હતું. આ હિંસક આંદોલને જે આજે તે રુદ્ર સ્વરૂપ જે છે તે ધારણ કર્યું હતું. લગભગ અત્યાર સુધીમાં આ હિંસક આંદોલનમાં 200થી વધુ લોકોના મોત જે છે તે થઈ ચૂક્યા છે. અત્યારે આ બધાની વચ્ચે આંદોલન હિંસક બનતા બાંગ્લાદેશના પીએમ જે છે શેખ હસીના, તેઓએ સોમવારે એટલે કે આજ રોજ રાજીનામું જે છે તે આપી દીધું છે. આર્મી ચીફ જનરલ વકાર ઉજ જમાને આ વાતની જે છે તે પુષ્ટિ પણ કરી હતી. લગભગ થોડી વાર પહેલા જ આર્મી ચીફ જનરલે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પત્રકાર પરિષદ કરી હતી અને તેઓએ જે છે તે જણાવ્યું હતું કે બાંગ્લાદેશના પીએમ શેખ હસીના છે તેઓએ રાજીનામું આપી દીધું છે. વિડીયોમાં જે તે સ્પષ્ટ દેખાઈ શકાય છે કે પીએમ હસીના જે છે તે બાંગ્લાદેશ છોડી દીધું છે.
અત્યારે ક્યાંક જે છે તે લગભગ ત્રિપુરાની આસપાસ જે છે તે પહોંચ્યા છે. બીએસએફ દ્વારા તેઓને સેફ સલામત સ્થળે જે છે તે લઈ જવામાં આવ્યા છે. ચોક્કસથી એક વાત બહાર સ્પષ્ટ છે કે હવે આ જે છે તમામ બાંગ્લાદેશની જે કમાન જે છે તે તેને આર્મી ચીફ જનરલ દ્વારા આ કમાન જે છે તે લઈ લેવામાં આવી છે, કારણ કે તેઓએ પત્રકાર પરિષદ જે કરી હતી આ ત્યાંના આર્મી જનરલે, તેઓએ વચગાળાની સરકાર બનાવશે તેવું કહ્યું હતું. થોડીક જ વારમાં તે રાષ્ટ્રપતિ સમક્ષ તેઓ જવાના છે. ત્યારે આર્મી ચીફે લોકોને શાંતિ રાખવાની પણ જે છે તે અપીલ કરી છે. લગભગ 4 લાખ લોકો જે છે તે અત્યારે રસ્તા ઉપર ઉતરી પડ્યા છે અને રાજધાનીમાં વિવિધ સ્થળોએ ઢાકામાં અલગ અલગ જગ્યાએ હિંસા અને તોડફોડ જે છે તે થઈ રહી છે. ચોક્કસથી સૂત્રોના હવાલાથી જે અત્યારે માહિતી સામે આવી રહી છે કે વડાપ્રધાન શેખ હસીના જે છે તે ઢાકા છોડીને સલામત સ્થળે શિફ્ટ થઈ ગયા છે. અત્યારે હાલ ચોક્કસથી 200થી વધુ લોકોના અહીંયા મોત પણ થઈ ચૂક્યા છે. ચોક્કસથી બાંગ્લાદેશમાં આ જે કર્ફ્યુ અત્યારે લાગી દેવામાં આવે છે ત્યારે લગભગ 600થી 200થી વધુ લોકોના મોત થયા છે. ત્યારે આ બધાની વચ્ચે અત્યારે મહત્વના સમાચાર એ છે કે બાંગ્લાદેશના વડાપ્રધાન જે શેખ હસીના છે તેઓને દેશ છોડવો પડ્યો છે અને અત્યારે તેઓએ દેશ જે છે તે છોડી દીધો છે. ત્યારે ચોક્કસથી બહાર અત્યારે શેખ હસીના જે છે તે ક્યાંક સૂત્રોથી જે માહિતી આવી રહી છે તે ભારત આવી શકે તેવી અત્યારે સૂત્રોથી માહિતી જે છે તે સામે આવી રહી છે. જોકે પીએમ હસીનાએ દેશ છોડ્યા બાદ બાંગ્લાદેશમાંથી સેનાનું નિવેદન જે છે તે સામે આવી ચૂક્યું છે અને સેનાએ વચગાળાની સરકાર રચીશું તેવો જે છે તે દાવો પણ વ્યક્ત કર્યો છે. સેનાએ ચોક્કસથી લોકોને અપીલ કરી છે અને જણાવ્યું છે કે આંદોલનકારીઓની પણ વાત સાંભળવામાં આવશે. આંદોલનકારીઓએ પીએમ આવાસ ઉપર પણ કબજો જે છે તે જમાવી લીધો છે અને આ હિંસક જે છે સ્વરૂપ ધારણ હિંસક સ્વરૂપ જે છે તે રુદ્ર સ્વરૂપ પકડ્યું હતું, જેના કારણે શેખ હસીનાએ જે છે તે પોતાનો દેશ, પોતાનું વતન જે છે તે છોડવાનો વારો આવ્યો છે. તેઓ લગભગ બીએસએફના જવાનોની વચ્ચે અને પોતાના કમાન્ડોની વચ્ચે તેઓ હેલિકોપ્ટર દ્વારા જે છે તે પોતાનો દેશ છે છોડી દીધો છે અને લગભગ ત્રિપુરાની આસપાસ અત્યારે બીએસએફના જવાનોની નજર હેઠળ અત્યારે તેઓને સલામત સ્થળે અત્યારે રાખવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો બહાર બાંગ્લાદેશ વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું જે છે તે લગભગ 2 કલાક પહેલા જ રાજીનામું આપી દીધું હતું. ચોક્કસથી 5 ઓગસ્ટ એટલે કે 3 દિવસની રજા જે છે તે જાહેર કરી હતી, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આંદોલન જે છે તે ચાલી રહ્યું છે. ઇન્ટરનેટ બંધ કરવાનો પણ આદેશ જે છે તે આપી દેવામાં આવ્યો છે. ત્યાં કર્ફ્યુ પણ લાદી દેવામાં આવ્યો છે.
માહિતી પ્રસારણને રોકવા અને મોબાઈલ ઇન્ટરનેટ કનેક્શનને અનિશ્ચિત સમય માટે કાપી નાખવામાં પણ જે છે તે આવે છે. જી બહાર.
જી કાર્તિકજી, અહીં જે હિંસાના જે ભયાનક દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે, જે રીતે હિંસા પર કાબુ મેળવવા માટે સરકારે દેશભરમાં પણ અહીં કર્ફ્યુ લગાવી દીધો છે અને આગામી 3 દિવસ માટે રજા સાથે જાહેર કરી દેવામાં આવી છે. સાથે સાથે પોલીસ પણ આ ભીડને વિખેરવા માટે ટીયર ગેસ અને સ્મોક ગ્રેનેડનો ઉપયોગ કરી રહી છે. સાથે સાથે ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ છે જેવી રીતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. આ પહેલાંની જો વાત કરીએ તો શેખ હસીનાએ રાષ્ટ્રીય સમિતિની બેઠક કરી હતી આ પહેલા, ત્યારે તેઓએ કહ્યું હતું કે જે લોકો જે દેશમાં આવી રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેઓ વિદ્યાર્થીઓ નથી પરંતુ આતંકવાદીઓ છે અને હું દેશવાસીઓને અપીલ કરું છું કે આતંકવાદીઓને રોકવા માટે એક થઈ જાઓ. ત્યારે આ દેશની કમાન હવે કોના હાથમાં જઈ શકે છે આગળ, કાર્તિકજી?
ચોક્કસથી બરખા, મેં જે તે અગાઉ જણાવ્યું એ રીતે કે તેના ચીફ આર્મી જે છે તેઓએ થોડીક વાર પહેલા જ, એટલે કે લગભગ 15-20 મિનિટ પહેલા તેઓએ પ્રેસ કોન્ફરન્સ કર્યું હતું અને તેઓએ સ્પષ્ટ સંકેત આપી દીધા હતા કે બાંગ્લાદેશના પ્રધાનમંત્રી જે શેખ હસીના છે તેઓએ રાજીનામું આપી દીધું છે અને દેશ જે છે તે છોડી દીધો છે. ચોક્કસથી તેઓએ એવો પણ દાવો કર્યો છે કે અમે વચગાળાની સરકાર રચીશું. એટલે ચોક્કસથી કહી શકાય કે તમામ કમાન જે છે તેની સેના જે છે આ કમાન સંભાળશે અને તેઓએ લોકોને શાંતિ રાખવા પણ અપીલ કરી છે અને બાંગ્લાદેશના લોકોને આર્મી પર વિશ્વાસ રાખવાની પણ અપીલ કરી છે. ચોક્કસથી વચગાળાની સરકાર બનાવવાનો દાવો કરવામાં આવ્યો છે. તેઓએ આર્મી ચીફે જણાવ્યું હતું કે બાંગ્લાદેશની સ્થિતિને ધ્યાનમાં રાખી તકેદારી વધારી છે. બીએસએફના લગભગ 24 કલાક અગાઉથી સમગ્ર સરહદ પર એલર્ટ રહેવા પણ કહી દેવામાં આવ્યું હતું. સરહદ પર સૈનિકોની સંખ્યામાં પણ બરખા અત્યારે વધારો કરી દેવામાં આવ્યો છે. શેખ હસીના અને શેખ રેહાના સુરક્ષિત સ્થળે પહોંચી ગયા હોવાના પણ અત્યારે સૂત્રોથી માહિતી જે છે તે સામે આવી રહી છે, કારણ કે તેમની નાની બહેન શેખ રેહાના પણ પોતે વડાપ્રધાન સાથે જેઓ દેશ છોડ્યા છે તેવા અત્યારે સમાચાર સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. એટલે અત્યારે બહાર જો ખાસ વાત કરવામાં આવે તો આજે બાંગ્લાદેશની તમામ કમાન્ડ જે છે તે તેના આર્મી ચીફ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે આ સેનાના હસ્તક જે છે તે અત્યારે કમાન્ડ જે છે તે સોંપવામાં આવશે અને થોડીક જ વારમાં તેઓ રાષ્ટ્રપતિ સમક્ષ સરકાર બનાવવાનો પણ જે છે તે દાવો કરશે અને તમામ લોકોને તેને શાંતિ રાખવા માટે પણ અપીલ કરી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલ તો બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલન હિંસક બન્યા બાદ પીએમ શેખ હસીનાએ રાજીનામું આપી દીધું છે. ત્યારબાદ આર્મી ચીફ જનરલ વકારુઝમાને આ વાતની પુષ્ટિ કરી છે. તેમણે ઢાકામાં પત્રકાર પરિષદ પણ યોજી હતી અને જણાવ્યું હતું કે હવે સેના વચગાળાની સરકાર બનાવશે. બીજી તરફ ઢાકામાં સ્થિતિ હાલ કાબુ બહાર થઈ ગઈ છે.
હવે વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી લઈને ઉમેદવારો મેદાનમાં આવ્યા છે. મોટી સંખ્યામાં ઉમેદવારો સેક્ટર 11 ખાતે રામકથા મેદાનમાં ઉમટ્યા હતા. છેલ્લા એક અઠવાડિયાથી રજૂઆત કરી રહ્યા છે. ભરતી પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની તે લોકોની માંગ છે. ફોરેસ્ટની બીટ ગાર્ડની પરીક્ષા બાદ સીધા નામ જાહેર કરવામાં આવ્યા છે. 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી છે. ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારોના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ છે. ઓછા માર્કવાળા મેરિટમાં છે અને વધુ માર્ક્સવાળા મેરિટમાં નથી. ગાંધીનગર ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાનમાં છે. ઉમેદવારો જે છે તે વિરોધ કરી રહ્યા છે. ગાંધીનગર ખાતે ત્યારે મેદાનમાં આવ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી રજૂઆત કરી રહ્યા છે. ગુજરાતમાં વન વિભાગની ભરતીની 2022માં જાહેરાત બાદ 8થી 27 ફેબ્રુઆરી 2024માં પરીક્ષા લેવાઈ હતી, જેમાં 823 પદ માટે 8 લાખ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી અને 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો છે. 2 દિવસ અગાઉ સીબીઆરટી એટલે કે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ અને નોર્મલાઇઝેશન મેથડના કારણે ઉમેદવારોને અન્યાય થયાની રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઉમેદવારો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હાલ ગાંધીનગર ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો મેદાનમાં આવી ગયા છે. મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે. સેક્ટર 11 ખાતે રામકથા મેદાનમાં ઉમટ્યા છે અને ભરતી પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરો, રદ કરો, રદ કરો, સીબીઆરટી પદ્ધતિ રદ કરોના નારા લગાવી રહ્યા છે. હાથમાં પોસ્ટર સાથે, બેનર સાથે ઉમટી પડ્યા છે. ત્યારે સીબીઆરટી રદ કરવા સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે ઉમેદવારો દ્વારા. આજે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો ગાંધીનગરના રામકથા મેદાને ભેગા થયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. ત્યાં રદ કરો, રદ કરો, સીબીઆરટી પદ્ધતિ રદ કરોની માંગ ઉઠી છે. મોટી સંખ્યામાં ઉમેદવારો ભેગા થયા છે. ગુજરાતમાં વન વિભાગની ભરતીની 2022માં જાહેરાત બાદ 8થી 27 ફેબ્રુઆરી 2024માં પરીક્ષા લેવાઈ હતી, જેમાં 823 પદ માટે 8 લાખ ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી અને 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો છે. 2 દિવસ અગાઉ સીબીઆરટી અને નોર્મલાઇઝેશન મેથડના કારણે ઉમેદવારોને અન્યાય થયાની રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઉમેદવારો દ્વારા રજૂઆત કરાઈ હતી. ત્યારબાદ હવે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો ગાંધીનગરના રામકથા મેદાને ભેગા થયા છે, જ્યાં તે લોકો હાથમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. સીબીઆરટી પદ્ધતિ રદ કરોના માંગ સાથે ઉમેદવારો મેદાન ખાતે ઉમટી પડ્યા છે.
ત્યારે ઉમેદવારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. અહીં મોટી સંખ્યામાં ઉમેદવારો ભેગા થયા છે. આપને જણાવી દઈએ કે ગાંધીનગર ખાતે ઉમટી પડેલા ઉમેદવારોની માંગ છે, જે રીતે સીબીઆરટી રદ કરવા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે ઉમેદવારો. આ સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગાંધીનગર ખાતે ઉગ્ર પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ઉમેદવારોની બસ એક જ માંગ, સીબીઆરટી રદ કરો, રદ કરો, શું કહેશો?
હજી ચોક્કસ છેલ્લા એક અઠવાડિયાથી જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તેઓ પોતાની રજૂઆત કરી રહ્યા છે. માંગણી છે સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવામાં આવી છે તે જે પદ્ધતિ છે તે નાબૂદ કરવાની વાત છે, કારણ કે ભરતી માટેની આ પરીક્ષા પદ્ધતિ છે તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને અન્યાય થાય છે. એટલે ફોરેસ્ટ બીટની જો વાત કરવામાં આવે તો પરીક્ષા બાદ સીધા નામ જાહેર કરવામાં આવે છે. જે માર્ક જાહેર કરવા જોઈએ, કોને કેટલા માર્ક હવે એ જાહેર કર્યું નથી અને જે ઓછા માર્ક વાળા છે તેમનું નામ મેરિટમાં છે. ધારો કે 120 જેના માર્ક હોય તેમનું નામ મેરિટમાં છે અને 140 જેમના માર્ક હોય તે લોકોનું નામ મેરિટમાં નથી. આવા ઘણા જે વિસંગતતાઓ જોવા મળી છે તેને લઈને ફોરેસ્ટના બીટ ગાર્ડની જે પરીક્ષા બાદ ઘણા વિવાદો ઉભા થયા છે. લોકોની જે ઉમેદવારોની માંગણી છે કે આ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી જોઈએ, કારણ કે આ કામ જે એજન્સીને આપવામાં આવ્યું છે તે એજન્સી માત્ર અંગ્રેજી જાણે છે, જ્યારે આ પરીક્ષાના જે પેપરો છે તે ગુજરાતીમાં નીકળતા હોવાથી પણ ઘણી વિસંગતતાઓ જોવા મળી છે. અને લગભગ 4 લાખ જેટલા ઉમેદવારો છે જેમણે આ પરીક્ષા આપી હતી અને તમામને જે મોટા ભાગે જોવા જઈએ તો અન્યાય થવાની જે લાગણી છે તે લોકોમાં ભાવના જોવા મળી છે અને ઓછા માર્ક વાળાને મેરિટમાં આવવાથી ઘણા જ લોકો નારાજ થયા છે. તેથી આ જે પરીક્ષા પદ્ધતિ છે તે નાબૂદ કરવાની માંગ તેમણે કરી છે.
જી
લગભગ એક અઠવાડિયાથી આ આંદોલન ચાલી રહ્યું છે. ઘણી જગ્યાએ રજૂઆત કરી, મુખ્યમંત્રીની રજૂઆત કરી, છતાં પણ કોઈ હજુ એ તેમને પોઝિટિવ જે રિસ્પોન્સ મળ્યો છે તે ના મળતા આજે તેઓ મોટી સંખ્યામાં લગભગ 500થી વધુ આખા રાજ્યભરમાંથી જે ઉમેદવારો હતા તેઓ હજુ અહીંયા પહોંચી રહ્યા છે અને ખૂબ જ મોટા પાયે આંદોલન તેઓ કરી રહ્યા છે.
જી
જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગર ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રદ કરો, રદ કરો, સીબીઆરટી પદ્ધતિ રદ કરો, બસ એક જ માંગ. છેલ્લા એક અઠવાડિયાથી રજૂઆત કરી રહ્યા છે ઉમેદવારો. હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
પાંધવી આ ઉક્તિને ખરેખર ચરિતાર્થ કરી છે આપણી સક્ષમ અને દૂરદર્શી સરકારે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી અને મુખ્યમંત્રીશ્રીના સબળ નેતૃત્વમાં ગુજરાતમાં હંમેશા થયું છે આપદા પહેલા નક્કર આયોજન. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કરે છે સચોટ કામગીરી, જેવી કે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓની ચેતવણીનો ઈમેલ કે વોટ્સએપ દ્વારા ત્વરિત પ્રસાર, આપાતકાલીન સ્થિતિમાં જનમાત્રના જાનમાલની સુરક્ષા, વિવિધ સરકારી વિભાગોનું સંકલન કરી સઘન રાહત કામગીરી. બિપોરજોય સમયે મળેલી ઝીરો કેઝ્યુઅલ્ટી સફળતા હોય કે પછી ભારે વરસાદ અને પૂર સમયે થયેલી અસરદાર બચાવ અને રાહત કામગીરી, સરકારની સજ્જતા અને સજાગતા સુનિશ્ચિત કરે છે જનમાત્રની સુરક્ષા.
બેટા, આ છે ધરતીમાં, સૃષ્ટિની જનની, આ પર્યાવરણ અને પ્રકૃતિનો આધાર. અને બીજી હોય છે આપણી પોતાની માં. આ બંને માને સાચવવી એ આપણું કર્તવ્ય. ચલ, બાને સરપ્રાઈઝ આપીએ. ચલ. અરે મમ્મી, મારે તમને ગિફ્ટ આપવાની છે.
ગિફ્ટ? આ ઉંમરે?
અરે, તમારે હજી 100 વર્ષ જીવવાનું છે મમ્મી. અરે ઊભા થાઓ, ચલો ચલો ચલો.
અરે પણ
આજે આપણે અહીંયા સાથે એક ઝાડ વાવીશું.
જેનું ઋણ ઉતારવું અશક્ય છે તેવી માને બિરદાવવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસે ઘોષણા કરી આ અનોખા અભિયાનની, એક પેડ માં કે નામ. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરી સૌ નાગરિકોને પ્રેરણા આપી. આવો જીવસૃષ્ટિની જનેતા ધરતી માનું જતન કરીએ. એક પેડમાં કે નામ વાવીએ, ગુજરાતને નંદનવન બનાવીએ.
વાહ, ઊંચો ભાવ મળ્યો લાગે સુતારાનો.
લ્યા કાના, ટેકાના ભાવે જોવું જ ના પડે ને. આખી ટ્રેક્ટરની લોન એક હામટી ભરી દીધી.
જોરદાર.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી લાગુ કરવામાં આવી છે ટેકાના ભાવની યોજના, જેને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાવ્યું છે કિસાન કલ્યાણનું મિશન, જે અંતર્ગત રાજ્યના મુખ્ય પાકોના ટેકાના ભાવની જાહેરાત જે તે પાકોની સિઝન અગાઉ કરવામાં આવે છે તથા ખેત પેદાશોની ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવે છે.
અને ખેડૂતોને ખેતીના ખર્ચની સામે રક્ષણે આલે છે.
લો બોલો, પીએમ કિસાન સન્માન નિધિ નો હપ્તોય જમા થઈ ગયો.
મારે થઈ ગયો.
વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ યોજનાઓમાંની એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના બધા જ ખેડૂતોને મળે છે વાર્ષિક 6000 રૂપિયા. કૃષિલક્ષી યોજનાઓનું યોગદાન સાબિત થશે કિસાનો માટે વરદાન.
કેમ છો મિત્રો? હું હેલી, ફરી લાવી વિકાસની હેલી.
હવે ગુજરાતના વિકાસનો વરસાદ તો સાંબેલાધાર છે, એટલે હરખની નદીઓ બારે માસ ચાલવાની હો. આજે રણમાં જળ અને રણોત્સવમાં માનવ મહેરામણ, આજે બધું પૂરપાટ પહોંચ્યું છે. અને આ છે આપણું સ્મૃતિવન. 2001ના એ કાળમુખા ભૂકંપનો ભોગ બનેલ જીવોને અર્પણ ભુજનું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ. અહીં વાર્તા છે આપત્તિ સામે ઊભા થવાના શૌર્યની, ભૂકંપ બાદ ધૂળ ખંખેરીને દોડતા થનારા કચ્છની. અને ખુશીની વાત તો એ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી તૈયાર થયેલ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો દ્વારા વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતની ગ્લોબલ છબી આજે આભે આંબી છે. ભુજના ભુજિયા ડુંગર પર 470 એકરમાં પથરાયેલું આ મ્યુઝિયમ આપણી સંસ્કૃતિની સાથે પ્રકૃતિનું પણ સંરક્ષણ કરી રહ્યું છે. 5 લાખથી વધુ વૃક્ષો ધરાવતું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ, ભૂકંપ પીડિત નાગરિકોના નામની તકતી ધરાવતા 50 ચેકડેમ, આધુનિક થિયેટર, સોલાર પાવર પ્લાન્ટ અને 300થી પણ વધુ વર્ષ જૂના કિલ્લાનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષમાં અઢળક એવોર્ડ્સથી સન્માનિત આપણું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ આજે ગ્લોબલ આકર્ષણ બન્યું છે. પ્રવાસીઓની ભીડ તો અહીં વધતી જ રહેશે, કેમ કે આ ગુજરાત છે, વિકાસ અહીં સાંબેલાધાર છે. હું હેલી ફરી લાવીશ વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
ગુજરાત સરકારનો છે નિર્ધાર, સૌને મળશે સમાન અધિકાર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કુશળ આગેવાનીમાં સાકારિત કરતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના વિદ્યાર્થીઓ શિક્ષા ક્ષેત્રે પછાત ન રહી જાય તેવા ઉદ્દેશ્યથી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા શૈક્ષણિક ઉત્કર્ષ માટેની અનેકવિધ યોજનાઓનું કરાયું છે અમલીકરણ. જે અંતર્ગત શિષ્યવૃત્તિ, વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે લોન, મેડિકલ અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટે ભોજન બિલ, સાધન સહાય, બુક બેંક વગેરે જેવી બહુલક્ષી યોજનાઓ થકી અપાય છે આર્થિક સહાય. તેમજ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે સાયકલ, તો સમાજ સુરક્ષા વિભાગ અંતર્ગત દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, સાધન સહાય તેમજ એસટી બસમાં મફત મુસાફરીનો લાભ. અધિકારિતા વર્ગને છે હર્ષ, ગુજરાત સરકારને સંગ થઈ રહ્યો છે શૈક્ષણિક ઉત્કર્ષ.
બધું જ બરાબર છે.
ડોક્ટર દીદી, આ અમે અહીં લગાડી શકીએ?
મારું ગુજરાત સારું ગુજરાત, સારું, લગાડી દો.
Thank you.
હા, બધી છોકરીઓ ખબર નહીં શું ચાલે છે.
ડાક્ટર દીદી, આપણા આખા આદિવાસી પટ્ટાને જ લઈ લેવની. આપણી મહિલાઓમાં લોહીની તપાસ પણ થતી છે. અમારી ગર્ભાવસ્થામાં અમને પોષણવાળું ખાવાનું ને દૂધ સંજીવનીથી દૂધ પણ મળતું છે અને આ પોરીઓને સ્કોલરશીપ અને લોન પણ મળતી છે. એટલે જ ઘેર ઘેર એક જ વાત છે, મારું ગુજરાત
આ સારું ગુજરાત.
મારું ગુજરાત સારું ગુજરાત. હું બનાવીશ વિકસિત ગુજરાત.
ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ મોરબીની, તો ગુજરાત ન્યાય યાત્રાનું આગામી તારીખ 9ના રોજ થશે પ્રસ્થાન. મોરબીથી ગુજરાત ન્યાય યાત્રાનું પ્રસ્થાન થવાનું છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને પાલ આંબલિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ગુજરાતમાં બનેલ દુર્ઘટનાને લઈને યાત્રા કાઢવામાં આવશે. દુર્ઘટનાઓને લઈને ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. પ્રેસ કોન્ફરન્સમાં ઝૂલતા પુલ દુર્ઘટનામાં જવાબદાર પદાધિકારીઓ સામે કાર્યવાહીની પણ માંગ કરી હતી. આગામી 9 ઓગસ્ટથી પ્રારંભ થવાનો છે ગુજરાત ન્યાય યાત્રાનો. મોરબીના સર્કિટ હાઉસ ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જિગ્નેશ મેવાણીની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ઝુલતા પુલ, હરણી ગેમ ઝોન વગેરે ઘટનાઓમાં દોષિતોને સજા અને ભોગ બનેલા પરિવારોને ન્યાય મળે તે માટે ગુજરાત ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે દોષિતોને સજા અને ભોગ બનેલા પરિવારોને ન્યાય મળે તે માટે ખાસ ગુજરાત ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, મોરબીથી ગુજરાત ન્યાય યાત્રાનું પ્રસ્થાન થવાનું છે. મોરબીથી એટલે કે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની. તો આજે ન્યાય યાત્રા જે છે ક્યાંથી શરૂ થશે અને ક્યારે ક્યાં સમાપ્ત થવાની છે?
એ ચોક્કસથી જણાવી દઉં કે ગુજરાત કોંગ્રેસ દ્વારા જે આ ન્યાય યાત્રાનું આયોજન આગામી 9 તારીખથી કરવામાં આવ્યું છે તે મોરબીના દરબારગઢ વિસ્તારમાંથી આ પ્રસ્થાન થવાની છે અને જે બાદ મોરબી હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત હોય સહિતના તમામ જે જે જગ્યાએ પીડિતો સાથે અન્યાય થયો છે. રાજકોટનું હમણાં જ જે અગ્નિકાંડ થયું, મોરબીમાં પણ થોડા વર્ષો પહેલા 1 થી 1.5 વર્ષ પહેલા જે બ્રિજ દુર્ઘટનામાં 135થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા, તો સુરતની અંદર પણ જે અગ્નિકાંડ થયો હતો તેમાં પણ તખ્તશીલા કાંડમાં અનેક ભૂલકાઓ ના જીવ ગયા હતા. તો આ તમામ બાબતે જે ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે તે મોરબીથી શરૂ થઈ છે. તે બાબતે આજે ગુજરાત પ્રદેશના કારોબારી પ્રમુખ અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ કોંગ્રેસના આગેવાન, ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મોરબી બ્રિજ દુર્ઘટનાના જે ભોગ બનનાર પરિવાર છે તેમને પણ તેમને સાથે રાખ્યા હતા અને આ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ખાસ કરીને જિગ્નેશ મેવાણી દ્વારા આ પ્રેસ કોન્ફરન્સમાં જે મોરબીના બ્રિજ દુર્ઘટનામાં નગરપાલિકા જો ડિસ્કોલિફાઈડ કરવામાં આવ્યું હોય, નગરપાલિકાના જે અત્યારના કાઉન્સિલરો હતા તેમને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા હોય, તો આ તમામ પર ફરિયાદ કેમ ને આ તમામ ન્યાયના જે પાસાની અંદર આ લોકોને કેમ ફિટ ન કરવામાં આવ્યા? આ લોકો હજી આઝાદ ફરી રહ્યા છે. જે તે સમયના કલેક્ટર હોય, જે તે સમયના ચીફ ઓફિસર હોય, આ તમામ પર કાર્યવાહી કાનૂની થવી જોઈએ તેવી માંગ તેમણે પ્રેસ કોન્ફરન્સ માધ્યમે એ મૂકી હતી. તો પાલભાઈ આંબલિયાએ આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જણાવ્યું હતું કે આ ન્યાય યાત્રા દરમિયાન એક ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો પણ તેમાં આ સામેલ કરવામાં આવશે, જેમાં જે તે વિસ્તારમાંથી આ ન્યાય યાત્રા પસાર થશે તેના લોકો જે પોતાની વ્યથા છે, જે પડતી મુશ્કેલીઓ છે તેમની એક ચિઠ્ઠી બનાવી અને આ ઘડાની અંદર નાખશે અને જ્યારે આ ન્યાયયાત્રાનું સમાપન થયા બાદ આ જે ઘડો છે એ ગાંધીનગર ખાતે ફોડવામાં આવશે તેવી વાત પણ પાલભાઈ આંબલિયા દ્વારા કરવામાં આવી હતી. તો સાથે જે મોરબીના બ્રિજ દુર્ઘટનાના જે પીડિતો છે તેમના પરિવાર દ્વારા પણ ન્યાયની ગુહાર લગાવી હતી.
જી
2 કરોડ રૂપિયાની જે સહાય મળવી જોઈએ અને જે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલે અને તે બાબતે આજે પ્રેસ કોન્ફરન્સ માધ્યમથી તેમને જણાવ્યું હતું કે આગામી 9 તારીખથી જ્યારે જે યાત્રા ગુજરાતની યાત્રા શરૂ થશે તેમાં પણ તે ભાગ લેવાના છે, ધંધો રોજગાર બંધ રાખશે અને આ ન્યાય યાત્રામાં પોતે પણ સાથે રહેશે તેવી વાત કરવામાં આવી હતી.
જી જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાત ન્યાય યાત્રાનું આગામી 9 તારીખના રોજ થશે પ્રસ્થાન. મોરબીથી ગુજરાત ન્યાય યાત્રાનું પ્રસ્થાન થવાનું છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને પાલ આંબલિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ગુજરાતમાં બનેલા દુર્ઘટનાઓને લઈને યાત્રા કાઢવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.